અને હું કોઈ પૂજનીય નહીં, હું કોઈ સાધુ સંત સંન્યાસી નથી. એક દાદાની ભક્તિ કરીને એ દાદાની જે કંઈ અસીમ કૃપા થઈ અને આજ છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી બે લાખથી વધુ યુવાનોએ તો દારૂ મૂકી દીધો હોય. તો અમે કંઈ ના કરીએ કે જગતમાં આટલું તો કામ કર્યું ને કે બે લાખ પરિવાર તો શાંતિથી જીવશે. સમજાય હે? તમે ઘણી જગ્યાએ જ્યાં છો, આ તો મગજમાં ફિટ કરવા જેવી છે. તમને ના મજા આવે તો ઘણાય તમારી રાહ જોવો છે. જિંદગી આખી દાણા જોવરાવજો, એક દાડો પરજાને ખાવાના ખૂટી જશે, જોવરાવાના નહીં ખૂટે. કારણ કે લોભિયા હોય ધૂતારા ભૂખે ના મરે. સમજાય ને કે જે કંઈ આપણે આ જાય ભોગવીએ છીએ ને એ આપણા કર્મોને આધીન છે. જો ખેતરમાં કશું વાવો જ નહીં તો ઉગવાનું ક્યાં? ભલે સો વીઘા જમીન હોય, ઉગે. એમ તમે સારા કર્મો કરશો જ નહીં, નોકરી ધંધે જશો જ નહીં તો ભગવાન ક્યાંય પૈસાના દરડા કરતો નથી ભાઈ. આ મગજમાંથી ગલત ફેમી કાઢી નાખજો કે ફલાણા બાપુના પગ ઝાલ લેવીને આય પુણ્યમું ભરવીને આય વાર ભરીએ અમે સુખી થઈ જવી. ના, ભગવાન મને પોતાને કહે છે કે તુંય નોકરી ધંધો કરજે, મારા નામનો ક્યાંય ધંધો કરતો. બધી જગ્યાએ જ્યાં છો તમે, મંદિરની આજુબાજુમાં કોઈ ભીખ માગવાવાળા બેઠા હોય, કોઈ ફેરિયા બેઠા હોય, મંદિરની મંદિરની દુકાને હોય, હોય છે ને. પણ આ સાનિધ્યમાં એવું કશું નથી કે દાદા એવું કહેશે કે મારે તમારા પ્રસાદીની જરૂર નથી, ખાલી પાંચ મિનિટ તમારી પાસે ટાઈમ હોય ને તો આ સાનિધ્યમાં ગમે ત્યાં બેહીને તમારી કુળદેવી, તમારા આરાધ્ય દેવને યાદ કર્યા પછી જો તમારું મન માનતું હોય તો મારી ઉપર ક્ષણિક વિશ્વાસ મૂકો, જીવો ત્યાં લગીન બાવડું નહીં મૂકવું. આ તો પેલા પેથાભાઈની જાનમાં આવ્યા હોય, બૂટ મારી બૂટ પહેરીને ઇનશર્ટ મારી નામથી આમ હળિયું કાઢતા ને આ શું ચાલે છે તારા ઘરમાં જો ને ભાઈ, આ ક્યાં જોવાનું છે? આ રહોડું છે. આ તમે નકરા આ જગ્યામાં ચંપલ પહેર્યા હોય તો પહેરીને ફરો, તો આપણે ક્યાં રખડીને આવ્યા હોય એનું નક્કી ના હોય. કોક જમવા બેઠું હોય, તમારા પગે સોટેલી ધૂળ પા એનામાં જાય, બીજી કોઈ મને આ ભડછેટ નથી લાગતી. સમજાય હે?
એટલે દાદા એવું જ કહે છે કે આ કોઈ અમે આ લેવા નથી બેઠા ભાઈ, સેવાની વૃત્તિએ બેઠા છે. અને માણસો ટૂંક સમયમાં એટલું વધ્યું કે જે અમારી પાસે જે સગવડ હતી ને એ ઓછી પડવા માંડી. હવે તમે બધા અહીંયા આવ્યા છો તો દાદાના મહેમાન છો, અમારેથી થાય એ વ્યવસ્થા તો કરવી જોઈએ ને. જે મહિના મોરે આવ્યા હશે એને ખબર હશે કે અહીં શું હતું ને આજ શું છે. એટલે અમે પહેલાં તમને અગવડ ના પડે એ વ્યવસ્થા પૂરી પાડવી છે. અને પછી કદાચ તમને મનમાં ભ્રમ હોય કે અમનું કોકનું કરેલું છે ને અમને કોઈકે ખવડાવી દીધું છે ને અમારા ઘરમાં અહીંયા કોઈક દાટી ગયું છે ને, તો એની માટે હું એ તમારો વ્યાયામ દૂર કરી દઈ, એક દાડો ટાઈમ આપી દઈશ બધાય. સમજાય હે ને? કારણ કે દાડો ઉગન આપણે ઠેલા ભરી ભરીને જોવરાવા જ નીકળી જઈએ. જો આટલું ધંધો કરવા ઘરમાં ચાર જણા હોત ને અને ધંધો કરવા સવારે પડે નીકળી જતા હોય ને તો ચારસો રૂપિયા હાજરી છે અત્યારે. તો એમ ઘરમાં ચાર જણા સાંજે સોળસો રૂપિયા લઈને આવો, ખાધે ખૂટે નહીં. પણ આખો દી કોકના પગમાં બેહી રહ્યા એમ કંઈ નહીં મેળ આવે. દાદા એવું જ કહે છે કે સવાર સમય મળે તો ઠીક, નકર સાંજે નોકરી ધંધો વ્યવસાય કરીને આવ્યા પછી આપણી ભગવતી, આપણી કુળદેવી એને યાદ કરો હોતી વખતે, અને એને એમ કહેજો કે માણાનો અવતાર આપ્યો, તને બધી ખબર છે કે કોઈની પાસે લાંબો હાથે ના કરવો પડે અને કોઈ દી જીવનમાં અમારેથી ખોટું ના થાય, આટલું આપજે. એટલે પરમાત્મા છે એ વગર માગે પૂરું પાડી દેશે. તો આપણા મનમાં જ એવી અંધશ્રદ્ધા કરી દે. ઘણા અહીંયા આવે, મેં તો રોજનો અનુભવ છે, અને ખાસ કરીને બહેનોમાં, પુરુષોમાં જ એટલું બધું નથી. આ મારો છોકરો ભણવામાં નથી, આને માથે હાથ મૂકી દો, આશીર્વાદ આપી દો, તો હું દઉં, હું નપાય, શું કામ હોય? જે અંધશ્રદ્ધામાં ના જાઓ કે દાદાને પ્રાર્થના કરો, એની પાછળ મહેનત કરો, અને કદાચ એને ભણવામાં જે કંઈ પુસ્તકો ખૂટતા હોય ને તો આ સાનિધ્ય બેઠું છે, પણ એને દીકરી દીકરાને ભણાવો, પુસ્તકો અમે પૂરા પાડી દઈશું. હા તો ભાઈ ખોટી સ્કૂલ ને કોલેજોના ખર્ચા જ શું કામ? બાળકને આ લાવો ને હું માથે હાથ મૂકું, ડિગ્રી લઈને ઘેર જતા રહો, બીજે દિવસે નોકરી. જે થતું હોય એ જ થાય, સમજાય ને? હા, ઘણા એને લીવર જતા રહ્યા હોય ને કિડની જતી રહી હોય ને ટોટા બધી બાજુ ભરેલા હોય ને આ લઈને આપે, માથે હાથ મૂકી દો ને આનું લીવર જતું રહ્યું છે. તો મેં એને કીધું તું દારૂ પીને બગાડે એમ, તારે ગામ સમજાવતું હતું કે આ ધંધો મેલ, કારણ કે આપણે તો જીવનમાં મોજ જ કરવાની, કર પથારી પડ્યો પડ્યો.
એટલે આ બધી લીલું ઝાડ છે, આપણે એના મૂળમાં એસિડ નાખશું તો બળી જ જવાનું, બળશે કે નહીં બળે? એમ જો તમારા શરીરને જે નથી, ભગવાને એક આમાંથી એક વસ્તુ બગડે ને તાર ખબર પડે કે એની કિંમત શું છે. સારું સ્વાસ્થ્ય આપ્યું આપણને આપ્યું છે, આટલી બધી ખાવા પીવાની ચીજ આપી છે, એ ખાઓ અને કર્મ કરો. હું એવું નથી કહેતો કે રોજ રજાઈ ઉપાડીને છેક મંદિરના ઓટલે બેહો, સેવા કરવા જાઓ, ભગવાન આપશે. ના, પહેલાં તમારા પરિવારની જવાબદારી પૂરી કરો અને પછી જો તમને એમ થાય કે મારે આ અઠવાડિયામાં એક રજા છે તો અડધો કલાકે ક્યાંક સેવા કરવા જઈશ, અને ક્યાંય ના થાય ને તો તમે અથવા તમારા પરિવારને અમથા તો ફરવા લઈ જ જાઓ છો, પ્રાણી સંગ્રહાલય બતાવવાના, એ વાંદરા પોપટને હું બતાવવાના ભલામણા. ક્યાંક ભગવાન પાસે બેહાડજો તો એના વિચારો શુદ્ધ થશે ભાઈ. હા, પછી અમુક વસ્તુ મારે બોલાય નહીં, મર્યાદા છે. બે સારો સમય ચાલતો હોય ને એ બેનને ફરવા લઈ જાય, વાંદરા પોપટ જોવો તો એ બાળક એવું જ થાય. સારા ગ્રંથો છે એનું વાંચન કરાય, કોઈ ગુરુ મહારાજ હોય, કોઈ જ્યાં તમારું મન માને. હું એવું નથી કહેતો કે અહીં આવો, પણ એ સમય દરમિયાન સારા વિચારો કરો, ભગવાનની મૂર્તિનું ધ્યાન કરો, ઠાકોરજી ભોળાનાથ, કોઈ પણ એક્સ વાય ઝેડ, ભગવાનની સામે દસ મિનિટ બેહો ને તો એ તેજ તમારામાં આવે તો આવનારું બાળક રહ્યું ને એ સંસ્કાર લઈને જન્મ થાય એનો. સમજાય? આ ઘણા એવા છે જે મારા છેલ્લા બે ત્રણ વર્ષના પ્રયાસથી કે જે માણસની કોઈ કદર નથી, આ આવવાના ભાડાય નહોતા, પણ જે દાદાએ બતાવેલા રસ્તે ચાલ્યા ને તો આજ ગાડીઓ લઈને સેવા કરવા આવે છે. કે ભગવાન આપણને રસ્તો બતાવે, આપણા ઘરે પૈસાના દરડા ના કરે કરે. હા તો ભાઈ આટલી બધી બેંકો ફેક્ટરીઓ, નોકરી ધંધાની જરૂર જ નથી ને. ગમે એ આવો એક ઓટલો ચાલી લેવી, આખો દી બેસી રહેવી, રાતે ભગવાન પૈસાના બંડલા નાખે નાખે એવી રીત. હા કે ના તો બોલો. પણ એટલા આપણે અંધશ્રદ્ધામાં જતા રહ્યા છીએ ને. હા, તરત પૂછે કે હવે અમારે કેટલા દાડે આવવાનું, આ હું બાપાના ખોબા ભરવાના. કે આ જગ્યા આ સાનિધ્ય એટલું પવિત્ર છે, મારો વિશ્વાસ બોલે. કારણ કે આજ તમે જે કંઈ બેહીને જોઈ રહ્યા છો ને, લાખો માણસો પ્રસાદી લે છે ને, જ્યારે આ જંગલ હતું આઠ વર્ષ મોર બાવળ જ ઊભા હતા, ત્યારે દાદાએ આ આગમ વાણી કરી હતી કે કોઈના પાંચ પૈસા માગીશ નહીં, ક્યાંય કોઈના ઘરે અંધશ્રદ્ધા ફેલાવા જઈશ નહીં.
આ આવવાવાળા દર્શન કરવાનો કોઈ ચાર્જ નહીં. આ તમે જુઓ, પાર્કિંગમાં વાહન મૂકો ત્યાંથી પ્રસાદીની ડીશ લો અને કોઈ તમને એમ કે આ જગ્યાના આટલા પાંચ રૂપિયા, તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું છે. પાર્કિંગમાં કોઈ ચાર્જ માગ્યો? કોઈ ઓટલા ઉપર દર્શન કરવાના કીધું કે લાઇનમાં ના ઊભું રહેવું હોય તો લાવો બસો, હું શોર્ટકટમાં દર્શન કરાવું? હાલે છે બધી જગ્યાએ, ઘણી જગ્યાએ આવું. અને આ જગ્યા ચોવીસ કલાક ખુલ્લી છે. ઘણા એમ થાય કે બાપુ અગિયાર વાગ્યા ચમ જાગ્યા, પણ હું સવારમાં જે આ છેલ્લે છે ને સાડા ચારે સૂતો છું. કેટલા વાગે? કોઈ પગાર ના હોય, કોઈ તમને આઠાનો આ જગ્યામાંથી લેવો ના હોય, એવા કોકની હાટું એક મહિનો જાગજો, જગાવાય હે? આવામાં જે કોઈ બેઠા ને એને ઘરે નાનો હુનો પ્રસંગ કાઢ્યો જ હોય, કોઈ શ્રીમંતનો હોય, કોઈ હગાઈનો હોય, કોઈના ઘરે લગ્ન હોય કે ગમે એ હોય, ગ્વાલ ધાણાનો હોય. આપણા ઘરે બસો માણા આવવાનું હોય ને તો એ પંદર દાડા મારે પ્લાનિંગ કરવું પડે. કરવું પડે છે કે નથી કરવું પડતું? અને તોય માણા જમવા બેઠું હોય ને બે ચાર બાટલિયું હોય ને એને આપણા ઘરે તોફા કર્યા જ હોય, કાં તો કે રિહાઈને કોકના ઘરે બેઠા હોય, હું તમારી આ નહીં આવું. થાય છે કે નથી થતું? તો આ દાડો ઉગે ને હજારો માણા પ્રસાદ લે. કેટલા? હજારો માણા. અને બાટલિયું હજારો આવે, પણ કોઈ તોફાન નહીં. મને તો એમનામાં સારો સંયમ દેખાય કે એ દા બંધાણીને આપણે કહીએ ને કે બોલાવી નહીં તા લગીન ખૂણામાં બેસી રહેજો, તા લગીન બિચારા આને આંટો મારવાય ના આવે. અને આપણે પીધેલો ના હોય ને એ ઘડીએ વળીએ ઇન્કવાયરીમાં આવે, બાપુ કેટલા વાગે આવશે? પણ હું કંઈ બસ છોડીશું ટાઈમે ટાઈમ આવી જાઉં. રાતે મોડું થયું હોય, સવારમાં મોડું થાય, શરીર છે, બે પાંચ કલાક તો ઊંઘ માગે કે ના માગે. અને પાછું આ બધી સેવા કરીને મારે તો નોકરીએ જવાનું, એવું નથી કે ગામ મને પગાર આપે છે ને આ પૈસા હું મારા ઘેર લઈ જાઉં, કશુંય નહીં. કે ભગવાનને એમ જ કીધું તે અમને નિમિત્ત બનાવ્યા છે. અને કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ વરણ હોય, આ તારા ઓટલે આવે તો તારી ફરજમાં છે કોઈ ખાલી હાથે ના જાય. અને અમને એટલી સક્ષમતા આપજે કે અમારા હાથમાં એટલું છે કે અહીંથી કોઈ ભૂખ્યા પેટે ના જાય. બીજું કંઈ જોતું ને.